હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના વિડીયોમાં જે છે આપણે 1થી 50 જેટલા જે છે જીકેના MCQ જોવાના છે. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે જે છે આપણે મોડલ પેપર પાંચમું જે છે લઈને આવીએ છીએ. અગાઉ પણ આપણે જે છે ઘણા બધા મોડલ પેપર મૂકેલા છે. જો તમે એના જોયા હોય તો એ પણ તમે જે છે આપણી ચેનલ ઉપર જઈને જ ખાસ જોઈ લેજો. આવનારી એક્ઝામમાં મિત્રો તમને ખૂબ અને ખૂબ આ મોડલ પેપર જે છે ઉપયોગી થવાના છે, બરાબર? તો ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર 1, ઈસવીસન 1921માં અમદાવાદમાં ગાંધર્વ વિદ્યાલયની સ્થાપના કોણે કરી હતી? મિત્રો, ઈસવીસન 1921માં જે છે અમદાવાદમાં ગાંધર્વ વિદ્યાલયની જે છે સ્થાપના નીચેનામાંથી કોણે કરી હતી? કોણ આવશે? નારાયણ રાવ ખરે, બરાબર, એમણે કરી હતી. ખાસ યાદ રાખજો, ઈસવીસન 1921માં અમદાવાદમાં ગાંધર્વ વિદ્યાલયની સ્થાપના કોણે? તો નારાયણ રાવ ખરે જે છે એમણે કરેલી હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ બીજો, કયા અનુચ્છેદમાં બંને ગૃહની સંયુક્ત બેઠક બોલાવવાની જોગવાઈ કરવામાં આવેલી છે? મિત્રો, નીચેનામાંથી જે છે કયા અનુચ્છેદમાં બંને ગૃહની જે છે એ સંયુક્ત બેઠક બોલાવવાની જોગવાઈ કરવામાં આવેલી છે? મિત્રો, સંયુક્ત બેઠક આવે એટલે શું આવશે? 108, અનુચ્છેદ નંબર 108માં જે છે એવી જોગવાઈ કરવામાં આવેલી છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ત્રીજો, કયા સાહિત્યકારને ગુજરાતી સાહિત્ય સભાએ રણજીતરામ સુવર્ણચંદ્રક આપવાની જાહેરાત કર્યા બાદ તેમણે આ પદકનો જે છે એ સવિનય અસ્વીકાર કર્યો હતો? શું આવશે આમાં રાઈટ આન્સર? કયા સાહિત્યકારને મિત્રો ગુજરાત સાહિત્ય સભાએ જે છે એ રણજીતરામ સુવર્ણચંદ્રક આપવાની જાહેરાત કર્યા બાદ તેમણે આ પદકનો સવિનય અસ્વીકાર કરેલો હતો? શું આવશે? વિદ્યા ગૌરીશંકર જોશી, બરાબર. અહીંયા ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. એમને જે છે એ સવિનય અસ્વીકાર કરેલો હતો, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ચોથો, બ્રિટિશ સરકાર દરમિયાન સૌપ્રથમ કઈ નગરપાલિકાની શરૂઆત કરવામાં આવી હતી? મિત્રો, બ્રિટિશ સરકાર દ્વારા જે છે એ એમના સમય દરમિયાન સૌપ્રથમ જે છે કઈ નગરપાલિકાની જે છે એ શરૂઆત કરવામાં આવેલી હતી? મદ્રાસ નગરપાલિકા, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે, ખાસ યાદ રાખજો. બ્રિટિશ સરકાર દરમિયાન જે છે સૌપ્રથમ કઈ? તો મદ્રાસ જે છે નગરપાલિકાની શરૂઆત કરવામાં આવેલી હતી. મિત્રો, તમે વિડીયો જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં એક 51મો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર જે છે એ તમારા કોમેન્ટમાં જણાવવાનો રહેશે, તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વિશ્વના સૌથી વિશાળ વિસ્તારમાં પથરાયેલી હડપ્પીય સભ્યતાનું દક્ષિણ બિંદુ કયા જે છે સ્થળને ગણવામાં આવે છે? વિશ્વના જે છે સૌથી વિશાળ વિસ્તારમાં પથરાયેલી હડપ્પીય સભ્યતાનું દક્ષિણ બિંદુ જે છે એ કયા સ્થળને ગણવામાં આવે છે? શું આવશે અહીંયા? દાયમાબાદને ગણવામાં આવે છે, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે, ખાસ યાદ રાખજો. વિશ્વના સૌથી વિશાળ વિસ્તારમાં પથરાયેલી હડપ્પીય સભ્યતાનું જે છે દક્ષિણ બિંદુ એને કયા નામથી? તો દાયમાબાદ એવા નામથી એને ઓળખવામાં આવે છે. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત રાજ્યમાં વડાલી તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? મિત્રો, ગુજરાતમાં જે છે એ વડાલી તાલુકો જે છે કયા જિલ્લામાં આવેલો છે? સાબરકાંઠા જિલ્લામાં જે છે એ ખાસ યાદ રાખજો, વડાલી તાલુકો જે છે આપણને જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ફર્ગ્યુસન સંગ્રહાલયની સ્થાપના કોણે કરી હતી? ફર્ગ્યુસન સંગ્રહાલયની સ્થાપના જે છે નીચેનામાંથી કોણે કરી હતી? ખેંગારજી ત્રીજા, બરાબર. ઓપ્શન ડી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, વારલી એ કઈ કળા છે? મિત્રો વારલી જે છે એ કઈ કળા છે? શું આવશે આમાં રાઈટ આન્સર? ચિત્રકળા, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. વારલી જે છે એ કઈ? તો ચિત્રકળા આપણને જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કુંવરબાઈનું મામેરું નીચેનામાંથી કોના દ્વારા રચિત કૃતિ છે? કુંવરબાઈનું મામેરું જે છે એ નીચેનામાંથી કોના દ્વારા રચિત કૃતિ છે? કોના દ્વારા આવશે રાઈટ આન્સર અહીંયા? પ્રેમાનંદ, બરાબર. પ્રેમાનંદ દ્વારા જે છે રચિત કૃતિ છે, ખાસ યાદ રાખજો, કુંવરબાઈનું મામેરું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ગંગા સતીના માતાનું નામ જણાવો. મિત્રો ગંગા સતી, બરાબર, એમના માતાનું નામ જે છે શું હતું? રૂપાળીબા એમના માતાનું નામ હતું, ખાસ યાદ રાખજો. ગંગા સતી જે છે એમના માતાનું નામ શું? તો રૂપાળીબા જે છે એમના માતાનું નામ હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઘડિયાળની બનાવટ માટે જાણીતા સ્થળનું નામ જણાવો. મિત્રો સાવ ઇઝી ક્વેશ્ચન છે. ઘડિયાળની બનાવટ માટે જે છે એ મોરબી જે છે જાણીતું છે, ખાસ યાદ રાખજો. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ગૌચર જમીનની માલિકી કોની છે? મિત્રો ગૌચર જમીનની માલિકી જે છે નીચેનામાંથી કોની છે? રાજ્ય સરકારની હોય, બરાબર. ઓપ્શન ડી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે, ખાસ યાદ રાખજો. ગૌચર જમીનની માલિકી જે છે એ કોની? તો રાજ્ય સરકારની એ માલિકી હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, દેના બેંકના સ્થાપકનું નામ જણાવો. મિત્રો દેના બેંક, બરાબર, એના સ્થાપક જે છે નીચેનામાંથી કોણ છે? કોણ આવશે રાઈટ આન્સર અહીંયા? પ્રાણલાલ દેવકરણ નાનજી, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બનશે અહીંયા, ખાસ યાદ રાખજો. દેના બેંકના જે છે સ્થાપક કોણ? તો પ્રાણલાલ દેવકરણ નાનજી જે છે એ દેના બેંકના સ્થાપક છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછી સભ્ય સંખ્યા કેટલી હોય છે? મિત્રો તાલુકા પંચાયતમાં જે છે ઓછામાં ઓછી સભ્ય સંખ્યા કેટલી હોય છે? કેટલી આવશે? 16 આવશે, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે, ખાસ યાદ રાખજો. તાલુકા પંચાયતમાં જે છે ઓછામાં ઓછી સભ્ય સંખ્યા કેટલી? તો 16 જેટલી હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કાયદા સમક્ષ સમાનતા કયા અનુચ્છેદમાં ઉલ્લેખિત છે? કાયદા સમક્ષ સમાનતા, બરાબર, કયા અનુચ્છેદમાં ઉલ્લેખિત છે? શું આવશે? અનુચ્છેદ 14માં, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. કાયદા સમક્ષ જે છે સમાનતા કયા અનુચ્છેદમાં? તો અનુચ્છેદ 14માં જે છે ઉલ્લેખિત કરવામાં આવેલ છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યની વ્યાખ્યા કરવામાં આવેલી છે? બંધારણના જે છે મિત્રો કયા અનુચ્છેદમાં રાજ્યની વ્યાખ્યા કરવામાં આવેલી છે? અનુચ્છેદ 12માં, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે, ખાસ યાદ રાખજો. બંધારણના કયા અનુચ્છેદમાં? તો અનુચ્છેદ 12માં જે છે રાજ્યની વ્યાખ્યા કરવામાં આવેલી છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ધાર્મિક બાબતોનો વહીવટ કરવાનો સ્વતંત્ર કયા અનુચ્છેદમાં આપવામાં આવ્યું છે? ધાર્મિક બાબતોનો વહીવટ કરવાની સ્વતંત્રતા જે છે એ કયા અનુચ્છેદમાં આપવામાં આવી છે એવો પ્રશ્ન પૂછેલો છે. શું આવશે અહીંયા રાઈટ આન્સર? અનુચ્છેદ 26માં, બરાબર.
ખાસ યાદ રાખજો, ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયું બંદર ઓટોમેટિક લોક ગેટ ધરાવતું એકમાત્ર બંદર છે? નીચેનામાંથી જે છે કયું બંદર ઓટોમેટિક લોક ગેટ ધરાવતું એકમાત્ર બંદર છે? કયું આવશે? ભાવનગર, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. નીચેનામાંથી કયું? તો ભાવનગર બંદર જે છે મિત્રો ઓટોમેટિક લોક ગેટ ધરાવતું એકમાત્ર બંદર છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, તુંગભદ્રા ડેમ ભારતના કયા રાજ્યમાં આવેલ છે? મિત્રો તુંગભદ્રા ડેમ જે છે ભારતના કયા રાજ્યમાં આવેલો છે? કર્ણાટકમાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. તુંગભદ્રા ડેમ જે છે ભારતના કયા રાજ્યમાં? તો કર્ણાટક રાજ્યમાં જોવા મળશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, બંધારણની કઈ અનુસૂચિમાં ભારતના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની યાદી આપવામાં આવેલી છે? બંધારણની મિત્રો કઈ અનુસૂચિમાં જે છે એ ભારતના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની યાદી આપવામાં આવેલી છે? શું આવશે આમાં રાઈટ આન્સર? પ્રથમ, બરાબર. પ્રથમ અનુસૂચિમાં જે છે આવી જોગવાઈ કરવામાં આવેલી છે. રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની યાદી જે છે એ પ્રથમ અનુસૂચિમાં જે છે એ આપવામાં આવેલી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ચોરવાડની કોળી બહેનો તેમજ ખારવળ બહેનો જે છે એના શ્રમહારી નૃત્યનું નામ જણાવો. ચોરવાડની જે છે કોળી બહેનો તેમજ ખારવળ બહેનોના જે છે શ્રમહારી નૃત્યનું નામ જણાવો. શું આવશે આમાં રાઈટ આન્સર? સૌરાષ્ટ્રનું ટીપ્પણી નૃત્ય, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગ્લિમ્પસિસ ઓફ વર્લ્ડ હિસ્ટ્રી પુસ્તક જે છે કોણે લખ્યું છે? ગ્લિમ્પસિસ જે છે ઓફ વર્લ્ડ હિસ્ટ્રી આ પુસ્તક જે છે નીચેનામાંથી કોને લખેલું છે? જવાહરલાલ નહેરુએ લખેલું છે, ખાસ યાદ રાખજો. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ગ્લિમ્પસિસ ઓફ વર્લ્ડ હિસ્ટ્રી જે છે પુસ્તક કોણે? તો જવાહરલાલ નહેરુએ લખેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સિંધુ સભ્યતામાં કઈ જગ્યાએથી સ્ત્રીના ગર્ભમાંથી છોડ નીકળતો હોય એવી મૂર્તિ મળી આવી હતી? સિંધુ સભ્યતાના મિત્રો કઈ જગ્યાએથી જે છે સ્ત્રીના ગર્ભમાંથી છોડ નીકળતો હોય એવી મૂર્તિ મળી આવી હતી? શું આવશે અહીંયા? હડપ્પા ખાતેથી જે છે આવી મૂર્તિ મળી આવી હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતના કયા બંદરે પાનામેક્સ નામના જહાજો લાંગરી શકાય છે? ગુજરાતના મિત્રો કયા બંદરે જે છે પાનામેક્સ નામના જહાજો જે છે એ લાંગરી શકાય? શું આવશે આમાં રાઈટ આન્સર? મુન્દ્રા, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, દીનદયાલ ઉપાધ્યાય પોર્ટ કયા જિલ્લામાં આવેલું છે? દીનદયાલ ઉપાધ્યાય પોર્ટ જે છે એ કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ જિલ્લામાં, બરાબર. સાવ ઇઝી ક્વેશ્ચન છે. દીનદયાલ ઉપાધ્યાય પોર્ટ જે છે એ ક્યાં? તો કચ્છ જિલ્લામાં જોવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બનેવી બજાર જેવી લાક્ષણિક બજાર નીચેનામાંથી કયા મેળામાં ભરાય છે? બનેવી બજાર, બરાબર, જેવી લાક્ષણિક બજાર નીચેનામાંથી કયા મેળામાં ભરાય છે? તરણેતરના મેળામાં ભરાય, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, 1700 1729નો અંક કયા ગણિતશાસ્ત્રી સાથે સંકળાયેલો છે? મિત્રો, 1729નો અંક જે છે એ નીચેનામાંથી કયા ગણિતશાસ્ત્રી સાથે સંકળાયેલો જોવા મળે છે? શ્રીનિવાસ રામાનુજન, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કરોડરજ્જુ ક્યાંથી ઉત્પન્ન થાય? મિત્રો, કરોડરજ્જુ જે છે એ ક્યાંથી ઉત્પન્ન થાય છે? ક્યાંથી આવશે? લંબમજ્જા, બરાબર. લંબમજ્જામાંથી જે છે એ કરોડરજ્જુ ઉત્પન્ન થાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયું ખનિજ માત્ર ગ્રીનલેન્ડમાંથી જ મળી આવે છે? નીચેનામાંથી મિત્રો કયું ખનિજ જે છે એ માત્ર ગ્રીનલેન્ડમાંથી જ મળી આવે? ક્રાયોલાઇટ જે છે ને એ, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ક્રાયોલાઇટ જે છે ખનિજ એ માત્ર ગ્રીનલેન્ડમાંથી જ મળી આવે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બળવંતરાય ઠાકોર દ્વારા રચિત પ્રથમ પુસ્તક ભણકારા કઈ નદી પર આધારિત છે? બળવંતરાય ઠાકોર દ્વારા રચિત પ્રથમ પુસ્તક જે છે ભણકારા એ કઈ નદી ઉપર આધારિત છે? શું આવશે મિત્રો આમાં રાઈટ આન્સર? નર્મદા નદી, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. બળવંતરાય ઠાકોર દ્વારા રચિત પ્રથમ પુસ્તક જે છે ભણકારા કઈ નદી ઉપર? તો નર્મદા નદી ઉપર જે છે એ આધારિત છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મહીસાગર જિલ્લાની રચના કયા વર્ષમાં કરવામાં આવી હતી? મિત્રો, મહીસાગર જિલ્લાની રચના જે છે એ કયા વર્ષમાં કરવામાં આવેલી હતી? 2013માં, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. મહીસાગર જિલ્લાની રચના જે છે એ કયા વર્ષમાં? તો 2013ના વર્ષમાં જે છે મહીસાગર જિલ્લાની રચના કરવામાં આવી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતીય બંધારણના અનુચ્છેદ 76 મુજબ ભારતના એટર્ની જનરલની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? એટર્ની જનરલની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે એવો આપણને પ્રશ્ન પૂછેલો છે. શું આવશે? રાષ્ટ્રપતિ દ્વારા જે છે એટર્ની જનરલની નિમણૂક કરવામાં આવે છે. અનુચ્છેદ કયો? તો 76, બરાબર. એટર્ની જનરલના પદની વ્યવસ્થા અનુચ્છેદ 76માં છે અને એટર્ની જનરલની નિમણૂક કોના દ્વારા? તો રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પંચાયતી રાજ પ્રણાલી કયા સિદ્ધાંત પર કાર્ય આધારિત છે? સોરી, પંચાયતી રાજ પ્રણાલી જે છે એ કયા સિદ્ધાંત ઉપર આધારિત છે? શું આવશે આમાં રાઈટ આન્સર? સત્તાના વિકેન્દ્રીકરણ, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કચ્છના મોટા અને નાના રણ વચ્ચે આવેલ મેદાની પ્રદેશને કયા નામે ઓળખવામાં આવે છે? કચ્છના મોટા અને નાના રણ વચ્ચે આવેલ મેદાની પ્રદેશને મિત્રો કયા નામથી ઓળખવામાં આવે છે? શું આવશે આમાં રાઈટ આન્સર? વાગડનું મેદાન, બરાબર. એને વાગડનું મેદાન તરીકે ઓળખવામાં આવે છે. કચ્છના મોટા અને નાના રણ વચ્ચે જે છે આવેલો મેદાની પ્રદેશ એટલે શું? તો વાગડનું મેદાન. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઇન્દુલાલ યાજ્ઞિકનો આશ્રમ ક્યાં આવેલો છે? ઇન્દુલાલ યાજ્ઞિકનો આશ્રમ જે છે મિત્રો ક્યાં આવેલો છે? નેનપુર ખાતે આવેલો છે, ખાસ યાદ રાખજો. ઇન્દુલાલ યાજ્ઞિકનો આશ્રમ ક્યાં? તો નેનપુર ખાતે આવેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સાણા વાક્યની ગુફાઓ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? મિત્રો, સાણા વાક્યની ગુફાઓ જે છે એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળશે આપણને સાણા વાક્યની ગુફાઓ, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાત રાજ્યના સૌપ્રથમ મુખ્યમંત્રી શ્રી જીવરાજ મહેતાનું પૂરું નામ જણાવો.
જીવરાજ મહેતા, બરાબર. એમનું પૂરું નામ આપણને પૂછેલું છે, Jivraj Narayan Mehta. Option D right answer આપણો અહીંયા બની જશે. એમનું પૂરું નામ છે જીવરાજ નારાયણ મહેતા, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયો દેશ વિશ્વમાં સૌથી વધારે સરહદ ધરાવતો દેશ છે? કયો દેશ જે છે એ વિશ્વમાં સૌથી વધારે સરહદ ધરાવતો દેશ છે? ચીન દેશ આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર અહીંયા આપણો બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી ઔરંગઝેબનું જન્મસ્થળ. મિત્રો સાવ ઇઝી ક્વેશ્ચન છે, દાહોદ જે છે ઔરંગઝેબનું જન્મસ્થળ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, આયોજન પંચના પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ હતા? મિત્રો આયોજન પંચના જે છે પ્રથમ મહિલા અધ્યક્ષ નીચેનામાંથી કોણ હતા? ઇન્દિરા ગાંધી હતા, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. આયોજન પંચના પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ? તો ઇન્દિરા ગાંધી રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતમાં સૌપ્રથમ એન્જિનિયરિંગ કોલેજ ક્યાં સ્થપાઈ હતી? મિત્રો ગુજરાતમાં જે છે એ સૌપ્રથમ એન્જિનિયરિંગ કોલેજ જે છે એ ક્યાં સ્થપાઈ હતી? ક્યાં આવશે રાઈટ આન્સર અહીંયા? વલ્લભ વિદ્યાનગર, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ગુજરાતમાં સૌપ્રથમ એન્જિનિયરિંગ કોલેજ ક્યાં? તો વલ્લભ વિદ્યાનગર ખાતે જે છે એ સ્થાપવામાં આવી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બે રેખાંશ વચ્ચે કેટલા મિનિટનું અંતર હોય છે? બે રેખાંશ વચ્ચે જે છે એ કેટલા મિનિટનું અંતર હોય? 4 મિનિટનું અંતર હોય, બરાબર. ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, નીચેનામાંથી કયો અનુચ્છેદ સંસદના કાયદાથી નાગરિકતા હકોનું નિયમન કરવા બાબત છે? નીચેનામાંથી કયો અનુચ્છેદ જે છે એ સંસદના કાયદાથી નાગરિકતા હકોનું નિયમન કરવા બાબત છે? કયો આવશે આ રાઈટ આન્સર? અનુચ્છેદ 11, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અમૃત ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? અમૃત ક્રાંતિ જે છે મિત્રો કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? નદી પરિયોજના. ખાસ યાદ રાખજો, ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. અમૃત ક્રાંતિ જે છે કયા ક્ષેત્રે? તો નદી પરિયોજના સાથે સંકળાયેલ જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગ્રામ પંચાયતની ખાસ સભા કેટલા દિવસની નોટિસથી મળી શકે? મિત્રો ગ્રામ પંચાયતની ખાસ સભા જે છે એ કેટલા દિવસની નોટિસથી મળી શકે? કેટલા દિવસ આવશે રાઈટ આન્સર અહીંયા? 3 દિવસ, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ગ્રામ પંચાયતની ખાસ સભા જે છે કેટલા દિવસની? તો 3 દિવસની નોટિસથી મળી શકે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પંચાયતી રાજ વ્યવસ્થા બંધારણની કઈ અનુસૂચિ અંતર્ગત આવે છે? પંચાયતી રાજ વ્યવસ્થા જે છે એ બંધારણની કઈ અનુસૂચિ અંતર્ગત આવે? શું આવશે? 11મી, બરાબર. ખાસ યાદ રાખજો, 11મી અનુસૂચિ જે છે એના અંતર્ગત આવશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાષ્ટ્રપતિ મહાભિયોગ પ્રક્રિયામાં રાષ્ટ્રપતિને કેટલા દિવસ પહેલાં નોટિસ આપવામાં આવે છે? રાષ્ટ્રપતિ જે છે મહાભિયોગ પ્રક્રિયામાં રાષ્ટ્રપતિને જે છે એ કેટલા દિવસ પહેલાં નોટિસ આપવામાં આવે? કેટલા દિવસ આવશે? 14 દિવસ, બરાબર. ખાસ યાદ રાખજો, 14 દિવસ જે છે એ અગાઉ નોટિસ આપવામાં આવે છે એમને, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સુપ્રસિદ્ધ જોગીડાની ગુફા કયા વિસ્તારમાં આવેલી છે? મિત્રો જોગીડાની ગુફા જે છે એ ક્યાં આવેલી છે? તારંગા, બરાબર. તારંગા ખાતે જે છે આપણને જોવા મળે છે જોગીડાની ગુફા, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? મિત્રો ભારતના જે છે પ્રથમ ગવર્નર જનરલ નીચેનામાંથી કોણ હતા? વિલિયમ બેન્ટિક હતા. ખાસ યાદ રાખજો, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ? તો વિલિયમ બેન્ટિક જે છે ભારતના પ્રથમ ગવર્નર જનરલ હતા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 50મો, ભારતના બંધારણ મુજબ હાલમાં નીચેના પૈકી કયો હક મૂળભૂત હક રહેતો નથી? નીચેનામાંથી જે છે કયો મૂળભૂત હક રહેતો નથી? ભારતના બંધારણ મુજબ હાલમાં નીચેનામાંથી જે છે કયો હક મૂળભૂત હક રહેતો નથી? મિલકતનો હક, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. મિલકતનો અધિકાર જે છે એ મૂળભૂત હક રહેતો નથી, ખાસ યાદ રાખજો. જોઈએ મિત્રો ત્યારબાદનો લાસ્ટ 51મો ક્વેશ્ચન, જેનો આન્સર જે છે એ તમારે મિત્રો કોમેન્ટમાં જણાવવાનો રહેશે. ગિંડી નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલો છે? મિત્રો આનો એક આન્સર જે છે એ તમે કોમેન્ટમાં જણાવજો, બરાબર. મિત્રો ખાસ તમારે કોમેન્ટમાં આનો એક આન્સર જે છે એ જણાવવાનો છે, જેથી અમને પણ ખ્યાલ આવે તમારી તૈયારી કેવી રીતે થઈ રહી છે, બરાબર. તો મિત્રો આ હતો વિડીયો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સાથે ખાસ જોડાયેલા રહેજો. ચેનલને જે છે મિત્રો ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા મોડેલ પેપર તમને જોવા મળશે. તો મળશું હવે આપણે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.